નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. શ્રી સર્વ સેવા સંઘે સામાજિક જવાબદારી નિભાવી. કચ્છમાં શિક્ષકોની ઘટની ઉણપ દૂર કરવા mundra તાલુકામાં 150 શિક્ષકોને 9000 રૂપિયાના પગારથી નિમણૂક અપાઈ. જીગર છેડાનું ઇનોવેટિવ કદમ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
kutch જિલ્લામાં શિક્ષકોની ઘટને દૂર કરવા સામાજિક સંસ્થાએ નવતર પહેલ કરી છે. શ્રી સર્વ સેવા સંઘ દ્વારા mundra તાલુકામાં હંગામી ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. mundra તાલુકામાં 150 શિક્ષકોને આજે નિમણૂક પત્રો આપવામાં આવ્યા. સંસ્થા દ્વારા જ્ઞાનજ્યોતિ યોજના અંતર્ગત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. શિક્ષકોની નિયુક્તિ પત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. જ્યારે સરકાર દ્વારા કચ્છમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, ત્યારે વચ્ચેના સમયગાળામાં સરકાર તંત્રને સાથે સહભાગી થવા માટે mundra તાલુકામાં પેરા ટીચરોની નિમણૂક સંસ્થા દ્વારા કરવામાં આવી છે. આ પ્રયાસ થકી પ્રથમ સત્રની પરીક્ષા સુધીમાં બાળકોનું મનોબળ વધુ મજબૂત બનશે. હંગામી ધોરણે નિમણૂક કરેલા શિક્ષકોને 9000નું માનદ વેતન સંસ્થા દ્વારા આપવામાં આવશે. સંસ્થાની નવતર પહેલના કારણે mundra તાલુકામાં શિક્ષકોની ઘટ દૂર થઈ છે. સંસ્થા દ્વારા તમામ નિમણૂક પામેલા શિક્ષકોને એડવાન્સમાં પગાર આપવાનો નિર્ણય સંસ્થાએ લીધો છે. આ પ્રસંગે જીગર છેડા, પ્રમુખ, શ્રી સર્વ સેવા સંઘે જણાવ્યું કે
આજે અમને ખૂબ આનંદ છે કે અમારી સંસ્થા મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાના માર્ગદર્શનમાં શ્રી સર્વ સેવા સંઘ દ્વારા mundra તાલુકાની તમામ સરકારી શાળાઓમાં 150 શિક્ષકોની અમે આજે નિમણૂક પત્ર આપીને નિમણૂક કર્યા છે. અમને ખૂબ આનંદ છે કે આ યોજના દ્વારા, આ શિક્ષકોની નિમણૂક દ્વારા તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને એક પૂરતું શિક્ષણ જે મળી રહ્યું છે એમાં વધારો થશે. શિક્ષણનું સ્તર જે અત્યારે ઊંચું છે એ વધુ ઊંચું જશે અને તમામ શિક્ષકો શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવશે. હાલ આ 2 મહિના પૂરતી પ્રથમ સત્ર માટે આ યોજના છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની kutch પ્રત્યેની લાગણી અને સ્પેશિયલ કેસમાં kutch માટે 2500 શિક્ષકોની નિમણૂકો કરવામાં આવી છે. એ નિમણૂકોની પ્રક્રિયાને સમય લાગી જાય. એ સમય દરમિયાન અમે આ શિક્ષકોની નિમણૂકો કરી છે, એટલે અમને ખૂબ આનંદ છે. અને આ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સારું ભણતર મળે એના માટે અમે સૌ આ એક પહેલ કરી છે અને મારા પરિવાર દ્વારા એ શિક્ષકોને વેતન આપવામાં આવશે. અમારી સંસ્થા દ્વારા કોઈ પણ જાતનું ડોનેશન આપણે કોઈ પાસે નથી લીધું. હું સંસ્થાના પ્રમુખ તરીકે મારો પરિવાર જ આ બધા શિક્ષકોને, કારણ કે 150 શિક્ષકોની નિમણૂકો કરી છે, એમાંથી 95% બહેનો છે. એટલે રક્ષાબંધન પણ હમણાં થોડા દિવસો પહેલાં ગઈ, આવનારા દિવસોમાં દિવાળી, નવરાત્રિના તહેવારો છે, એટલે એક ભાઈ તરીકે બહેનોને એમનું વેતન સ્વરૂપે, એમની મહેનત છે, મહેનતનું વેતન છે, પણ શરૂઆતથી જ વેતન આપી દઉં એટલે એક ભાઈ તરીકેની પણ મારી ફરજ પૂરી કરું એવું મને લાગે છે. સૌનો
નિમણૂક થયેલા શિક્ષિકા આશા ગુસાઈએ વાત કરી. ઇન્ટરવ્યુ.
મનોજ કરશે. હું દેસલપર કંઠી ગામમાંથી આવું છું અને આજે અહીં સર્વસેવા સંઘ સંસ્થા દ્વારા જે પણ નિમણૂક પત્ર કાર્યક્રમ યોજાયેલ છે તેમાં હું આજે ઉપસ્થિત છું. ત્યારે અહીં જે દેસલપર કંઠી ગામ છે ત્યાં બે શિક્ષકોની ઘટ હતી અને આ સંસ્થા દ્વારા એ બે શિક્ષકોની ઘટ આજે પૂર્ણ થયેલી છે, તે બદલ હું તેમનો ખૂબ જ આભાર માનું છું. અને અમારા ગામમાં જે શિક્ષકોની ઘટ છે અને જે વિદ્યાર્થીઓ શિક્ષકથી વંચિત છે એનામાં જે પણ ત્રુટિ થતી હશે તે અમારી તરફથી અમે પૂર્ણ કરવાની કોશિશ કરશું અને જે પણ બનશે સહકાર આપવું એ અમે સરકારી શાળામાં મારો પ્રથમ અનુભવ છે, જે મારી કારકિર્દી માટેનો કદાચ મારો પ્રથમ પગથિયું પણ હોઈ શકે, તે બદલ હું એમનો ખૂબ જ આભાર માનું છું અને ખૂબ જ મને હર્ષની લાગણી અનુભવાય છે કે હું કાલથી પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકેની ફરજ બજાવીશ.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વ સેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 18 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.